આપ જોઈ રહ્યા છો મહેસાણા ન્યૂઝ તાલુકામાં એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે જ્યાં સુદાસણા પ્રાથમિક શાળાના એક ફરજ નિશ્ચિત શિક્ષકનું અચાનક હાર્ટ અટેક આવવાથી કરુણ નિધન થયું છે મૃતક શિક્ષક હાલમાં બુથ લેવલ ઓફિસરની કામગીરીમાં રોકાયેલા હતા ફરજ દરમિયાન જ તેમને હાર્ટ એટેક આવ્યો હતો જેના પગલે તેમને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા પણ ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા તેથી અચાનક નિધનથી સમગ્ર સુદાસણા પ્રાથમિક શાળા પરિવાર સતલાસણા શિક્ષણ જગત અને ગ્રામજનોમાં શોકનું મોજું ફરી વળ્યું ગઈકાલે રાત્રે મોડા કન્યાશાળામાં આચાર્ય તરીકે અને બીઓની કામગીરી અને એની સાથે સાથે સરકાર દ્વારા સોંપવામાં આવેલી એસઆઈ એસઆઈઆરની કામગીરી પણ જેમના જવાબદારી સોંપવામાં એવા દિનેશભાઈ રાવળ કે ગઈકાલે રાત્રે બે વાગ્યાની આસપાસ એ એસઆઈઆરની કામગીરી માટે પોતાના લેપટોપ દ્વારા લોગિન કરીને આ કામગીરી કરતા હતા એ દરમિયાન એમના છાતીમાં તીવ્ર દુખાવો થવાથી એ જગ્યા ઉપર ડળી પડ્યા હતા અને એમના સ્વજનો અને બીજા મિત્રો પ્રાઇવેટ વાહનમાં એમને લઈ અને નજીકની વડનગર હોસ્પિટલમાં એડમિટ કર્યા અને આવતો તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલ બે હજાર બે થી એક તો ગામના વતની પણ હતા દિનેશભાઈ અને એની સાથે સાથે જ્યારથી નોકરી લાગ્યા ત્યારથી જ અમારી કન્યા શાળામાં એ આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા ગામમાં એક લોકપ્રિય શિક્ષક તરીકે સાથે પ્રિમાણ વ્યક્તિત્વ હતું બાળકો પણ બહુ ચાહતા હતા અને એ સિવાય ગામના લોકોમાં પણ એક ખૂબ ઉમદા આઘાતની લાગણી છે અને ફરીથી આવા સન્નિષ્ટ શિક્ષક ફરીથી મળશે કેમ એ પણ સરકાર દ્વારા જે સ્પેશિયલ ઇન્ટેન્સીવ રિવિઝન એટલે કે મતદાર યાદીની સઘન પુનઃ નિરીક્ષણની કામગીરી ચાલી રહી છે અને બધા શિક્ષકો ખૂબ નિષ્ઠાપૂર્વક સારી રીતે કામ કરી રહ્યા છે હા કેટલીક એમાં મુશ્કેલીઓ છે અને એ તો જાહેર છે કે એમાં સર્વર છે એ બરાબર કામ કરતું નથી લોકોને ફોર્મ આપવા એમાં માહિતી ભરવી એને એકત્રિત કરવા અને એને પાછા અપલોડ કરવા આ બધી જ કામગીરી એમના શિરે હોય ત્યારે કેટલાક કિસ્સાઓમાં એવું બનતું હોય સમય મર્યાદાની અંદર એ કામ પૂરું કરવાનું એક માનસિક દબાણ હોઈ શકે પણ જે દિનેશભાઈની વાત છે કે જે સુદાસના બુથ નંબર ત્રણ એટલે કે અડત્રીસ નંબરના બુથમાં એ બીએલઓની કામગીરી કરતા હતા કામગીરી એમની ખૂબ સારી હતી લગભગ સિત્તેર ટકા ઉપરનું કામ એમને કરી દીધું હતું છેલ્લા પંદર વર્ષથી બીએલઓનું કામ કરતા હતા એપ્લિકેશન બરાબર કામ નહોતી કરતી એટલે રાત્રે એમના આ કામ અપલોડ કરવાનું કરવું પડતું હતું એમના પરિવારના સભ્યોના જણાવ્યા મુજબ છેલ્લા બે ચાર દિવસથી એ રાત્રે આ કામગીરી કરતા હતા એ જ કામગીરી ગત રાત્રે બે વાગ્યે એ ફોર્મ અપલોડ કરવાની કરી રહ્યા હતા એ સમયે એમના પરિવારના સભ્યોના જણાવ્યા મુજબ એમને છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો ગભરામણ થઈ અને પરિવારના સભ્યો અને એમના નિકટના મિત્રો એમને લઈને હોસ્પિટલ આવ્યા તો ફરજ ઉપરના તબીબે એમને મૃત જાહેર કર્યા છે ખૂબ જ દુઃખદ ઘટના છે અમારા સાથી મિત્ર હતા સુદર્શા કન્યા શાળામાં એ સત્તરેક બે હજાર એકથી ફરજ બજાવતા હતા નાની ઉંમર હતી પચાસ વર્ષની ઉંમર છે પરિવાર ખૂબ ઘેરા શોકમાં છે અમે શિક્ષકો બધા અમારો સમૂહ પણ ખૂબ ઘેરા શોકમાં છે દુઃખ વ્યક્ત કરીએ છીએ પરિવારને શક્તિ આપે પ્રભુ એવી પ્રાર્થના કરીએ છીએ